નમસ્કાર દર્શક મિત્રો, CHANNEL Eye Witnessના આજના સમાચારોમાં હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું અને હવે જોઈએ સમાચારો વિસ્તારથી. જીએમ ગ્રુપ સુરતની અગ્રણી ઇન્ડસ્ટ્રીયલ રિયલ એસ્ટેટ કંપની છે, જે આધુનિક ઇન્ડસ્ટ્રીયલ પાર્કોના વિકાસ દ્વારા ઉદ્યોગકારોને ઉત્તમ સુવિધાઓ, સરળ પ્રક્રિયા અને લાંબા ગાળાની સફળતાનો માર્ગ આપે છે. જે ભાવનાને આગળ ધપાવવા માટે જીએમ ગ્રુપે જાણીતા અભિનેતા અને સુરતના ગૌરવ એવા પ્રતિક ગાંધીને પોતાના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે રજૂ કર્યા. એક સફળ અભિનેતા નહીં, પરંતુ મહેનત, ઈમાનદારી અને આત્મવિશ્વાસનું જીવંત ઉદાહરણ છે. જીએમ ગ્રુપ પણ ડેવલપમેન્ટ ક્ષેત્રમાં વિશ્વસનીય નામ બની રહ્યું છે, ત્યારે ઉદ્યોગકારોને સુરતમાંથી શરૂ થઈ ઇન્ડસ્ટ્રીયલ માત્ર જગ્યા નહીં, પરંતુ વિકાસ માટેનું પૂરું ઇકોસિસ્ટમ મળે. નવી બ્રાન્ડ કેમ્પેન દ્વારા જીએમ ગ્રુપે સંદેશ આપે છે કે યોગ્ય ઇન્ડસ્ટ્રીયલ લોકેશન પસંદ કરવું સફળતાની પ્રથમ સીડી છે. સારી સુવિધા, સરળ મંજૂરી પ્રક્રિયા, આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને લાંબા ગાળાની વૃદ્ધિ, આ તમામ તન્વી જીએમ ગ્રુપના પ્રોજેક્ટ્સને અલગ ઓળખ આપે છે.
ये जीएम का मतलब गुड्डू और मनोज, जो गुड्डू है वो हमारे पार्टनर है और मैं मनोज अग्रवाल मेरा नाम। और जीएम का ये स्टार्ट हुआ था 10 साल पहले, डायमंड वन बोल के सचिन में हमने पहला प्रोजेक्ट किया था करीब 300 बीघा में। वो सक्सेस होने के बाद हमने छोटा बड़ा 10 प्रोजेक्ट पूरा कर दिया। उसके बाद ये 11वां प्रोजेक्ट है जो होजीवाला के पीछे सचिन में है। और हम सबसे पहले लोकेशन को प्राइम महत्व देते हैं और जो भी क्लाइंट्स हमारे हैं उनकी सारी फैसिलिटी मिले उनको, जैसे यहाँ सब्सिडी का लाभ है, सीटीपी का लाभ है, जो नया जो इंडस्ट्री आ रहा है उनको जो लाभ मिले उसके हिसाब से हम सारा, और जो मशीन आ रही है बाहर से मॉडर्न, उसके हिसाब से प्लॉट का साइज तय करके हम लोग आयोजन करते हैं। इसीलिए हमारे ऊपर लोगों का विश्वास और भरोसा बहुत ज्यादा है। और SURAT एक आधुनिक मशीन लाने वाला उद्योग है, उद्योग शहर है, औद्योगिक शहर है और यहाँ जितने लोग हैं वो औद्योगिक प्रवृत्ति के हैं, तो इसलिए उनको ऐसा ऑर्गेनाइज वे में हम इंडस्ट्रियल पार्क प्रोवाइड करते हैं और हमारा सारे लोग अप्रिशिएट करते रहते हैं।
મારું નામ વિષ્ણુકાંત પાલીવાલ છે. હું જીએમ ગ્રુપનો પાર્ટનર તરીકે છું. અમે અહીંયા સુરતમાં હોજીવાલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ પાસે કચોલી ગામમાં ઇન્ડસ્ટ્રીયલ પાર્કનું આયોજન કરી રહ્યા છે. આ લગભગ અમારા અહીંયા 1000 પ્લોટ છે, જે પ્લોટની સાઇઝ 300 350 વારથી શરૂ થાય છે ને અહીંયા નાના નાના ઇન્ડસ્ટ્રી માટે અમે આ આયોજન કરી રહ્યા છે. જે નાના નાના ઉદ્યોગકારો છે, જે અનડેવલપ તરીકાથી કામ કરે છે, જે ડેવલપ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં કામ કરી શકે એવો ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અમે આપી રહ્યા છીએ. એમાં બધી પ્રકારનું ઇન્ડસ્ટ્રી, ધારો કે લૂમ્સ છે, ટેક્સટાઇલ છે, એન્જિનિયરિંગ છે, ફર્નિચર વાળા છે, એટલે ઓલ ટાઈપ ઓફ ઇન્ડસ્ટ્રીને અહીંયા અમે કેટર કરી રહ્યા છે. અહીંયા ફેસિલિટીમાં ગંદા પાણીનો નિકાલ, ઇલેક્ટ્રિસિટી, પાવર બધાનો અમે સિસ્ટમ ડેવલપ કરી રહ્યા છે. અને અહીંયા સુરતના નજીક હવે તમે જુઓ તો SURAT સિટીથી 15થી 20 મિનિટ દૂરમાં એ એરિયા છે. આખું વર્લ્ડ ક્લાસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે, ઇન્ટરનેશનલ સ્ટેન્ડર્ડની સાથે અમે ડેવલપ કરવા જઈ રહ્યા છે. આ અમારું ઇન્ડસ્ટ્રીયલ પાર્કનું ડાયમંડ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક 2 તરીકે નામ છે અને આ જીએમ ગ્રુપ તરફથી આયોજન છે. ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ ખૂબ અભિનંદન.
Bureau report, Channel Eye Witness, Surat.